ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે મૂંઝવણ થાય કે શું બનાવવું, અને ઘણી વખત એકની એક વસ્તુ ખાઈને પણ આપણે જો કંટાળી ગયા હોય તો પણ વિચારીએ કે શું બનાવવું. આવો કોઈ પ્રશ્ન જ્યારે આપણને મૂંઝવે ત્યારે ઝટપટથી ઘરે એકદમ ટેસ્ટી અને લાજવાબ શાક આપણે ઘરે બનાવી શકીએ છીએ. અહીંયા મેં 2 ચમચા તેલ લીધું છે, એમાં આપણે નાખીશું થોડું જીરું. અહીંયા મેં થોડું આદું છે એને એકદમ ક્રશ કરી લીધું છે અને થોડા મરચાંના કટકા લીધા છે. એક નાની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે જેને આપણે એડ કરી દઈએ આમાં. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે મરચાં અને આદુ ને લસણની પેસ્ટ પણ લઈ શકો છો. 3 થી 4 કળી લસણની આવી રીતે કટકા કરીને નાખી દીધી છે. બધી જ વસ્તુને સારી રીતે મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ મિક્સ થઈ જવા દઈએ. અહીંયા ડુંગળી છે એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે સરસ એને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકી લઈએ. આપણા બધા જ મસાલા સારી રીતે શેકાઈ ગયા છે. ડુંગળી પણ જો ધીરે ધીરે સોનેરી કલરની થવા માંડી છે. અહીંયા આપણે ઉમેરીશું નાની 2 ચમચી જેટલો ચણાનો લોટ. અહીંયા ચણાના લોટનું માપ છે એ મીડિયમ રાખવું, કેમ કે બહુ વધારે નાખશો તો પણ તમને નહીં ફાવે અને ઓછો રાખશો તો પણ નહીં. એટલે તમે તમારી જે ક્વોન્ટિટી હોય શાકની એ પ્રમાણમાં ચણાના લોટનું માપ રાખશો તો એકદમ મસ્ત શાક બનીને તૈયાર થશે. અહીંયા આપણે જે લોટ નાખ્યો છે એને સારી રીતે શેકી લઈએ. હવે એમાં એડ કરી દઈએ એક મીડિયમ સાઇઝનું ટમેટું, થોડા મોટા પીસની અંદર મેં કટ કરેલું છે. જ્યારે શાક ન હોય ત્યારે આપણી પાસે જે ઘરની આવી નાની મોટી વસ્તુ હોય એનાથી આપણે ખૂબ જ સરસ અને એકદમ નવું જ શાક બનાવીને તૈયાર કરી શકીએ છીએ. આપણે મસાલા કરી લઈએ. અહીંયા 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અહીંયા મોટી ચમચી ભરીને લાલ મરચું પાવડર નાખીશું. થોડુંક કાશ્મીરી મરચું પણ એડ કરીએ. આપણા મસાલા છે એને સારી રીતે શેકી લઈએ. ટમેટાના પીસ મોટા એટલા માટે રાખ્યા છે કે આપણા શાકની અંદર ટમેટાના પીસ મોટા હશે તો શાકનો લુક પણ સરસ આવશે અને ટેસ્ટની અંદર પણ ટમેટાનો ક્રંચ સારો લાગે છે. આપણા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા મારી પાસે મસાલાવાળું દહીં પડ્યું હતું એટલે મેં 1.5 ચમચા જેટલું અહીંયા મસાલાવાળું દહીં નાખ્યું છે. તમે પ્લેન દહીં પણ નાખી શકો છો. મારી પાસે ફેંટેલું તૈયાર હતું એટલે મેં એ ઉમેર્યું છે. દહીંને તમે સીધું પણ નાખી શકો અને આવી રીતે એકદમ મસ્ત ફેંટીને ક્રીમી ટેક્સચર લાવીને પણ નાખી શકો. તો અહીંયા તમે જોશો કે આપણી ગ્રેવી છે એકદમ રીચ બની ગઈ છે, એકદમ સરસ. આપણે જે અંદર ક્રીમી ટેક્સચર વાળું જે દહીં નાખ્યું છે એનાથી ગ્રેવી છે એકદમ સરસ બની ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણા મસાલા સારી રીતે ચડવા માંડ્યા છે અને આના અંદરથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે તમે જેટલી કન્સિસ્ટન્સીમાં શાક બનાવ્યું હોય એ પ્રમાણે અહીંયા એકદમ મીડિયમ રસો થાય એટલું આપણે પાણી ઉમેરીશું. તો આ રીતે બસ આટલી કન્સિસ્ટન્સી રહે અને ખૂબ પાતળું પણ ન થઈ જાય એ રીતે આપણે અહીંયા પાણી ઉમેરી દીધું છે. થોડી વાર માટે ઢાંકી દઈએ. મીડિયમ ફ્લેમ ઉપર આને 1 થી 2 મિનિટ માટે રાખીશું. હવે અહીંયા આપણું આ જે શાક છે એની ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ઘાટી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. આવી રીતે મસાલો કરતા હોઈએ ત્યારે કોથમીર એડ કરવાથી શાકની અંદર કોથમીરનો ખૂબ મસ્ત ટેસ્ટ આવે છે. હવે જે આપણો ગોળ છે એને આપણે આવી રીતે છૂટો છૂટો આમાં નાખી દઈએ. અહીં શાકમાં નાખવા માટે મેં ચણાના લોટનો ગોળ બનાવી લીધો છે. એકદમ સિમ્પલ રીતે આપણે આ ગોળને બનાવીને તૈયાર કર્યો છે.
તો ચાલો બેસનનો ઘોળ બનાવવાની રીત જોઈ લઈએ.
અહીંયા મેં લગભગ 3 ચમચી થાય એટલો ચણાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરીશું, 1 ચમચી જેટલું દહીં એડ કરીશું અને થોડો અહીંયા ઈનો નાખીશું. ઈનો નાખવાથી આપણું મિશ્રણ છે એ એકદમ સરસ પોચું અને સ્પંજી બને છે અને એનાથી આપણી જે આ શાક છે એ ખૂબ સરસ ટેક્સચર આવે છે શાકનું. તો હવે આના અંદર પાણી નાખી અને આપણે ગોળ બનાવી લઈએ. તો આપણે જેવી રીતે ભજીયાના લોટનો ગોળ બનાવીએ છીએ એવી રીતે જ આપણે અહીંયા ગોળ બનાવી લેવાનો છે. થોડું થોડું પાણી એડ કરવાનું એટલે બહુ ઢીલું ન થઈ જાય. તો આ રીતનો આપણો ગોળ તૈયાર છે. હવે જે આપણો ગોળ છે એને આપણે આવી રીતે છૂટો છૂટો આમાં નાખી દઈએ. જો આપણા ગોળને આપણે છૂટો છૂટો નાખવાનો છે, એક જગ્યાએ નથી નાખવાનો. આવી રીતે છૂટો છૂટો બધે જ પાથરી દેવાનો છે. હવે આપણે ગેસને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર રાખી અને આને ઢાંકણને ઢાંકી દઈએ. આપણે જે ચણાના લોટનો ગોળ નાખ્યો છે પછી એને હલાવવાનું નથી, આપણે આવી રીતે ઢાંકીને મૂકી દેવાનું છે. લગભગ 2 મિનિટ જેટલું આપણે આને ઢાંકીને રાખી દઈએ. તમને એમ લાગે કે શાક નીચે બળી જશે તો તમે થોડીવાર ગેસ બંધ કરીને પણ આને આપણે હલાવવાનું નથી, પણ લગભગ 2થી 3 મિનિટ માટે એમને એમ રાખી મૂકવાનું છે. અંદાજિત 2 મિનિટ જેટલો સમય થયો છે, આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. બરાબર, તો આપણે જેવું જોઈતું હતું એવું જ સરસ આપણું જે શાક છે બનીને તૈયાર થયું છે. તમે જોશો કે આપણે જે ચણાનો લોટ અંદર ઉમેર્યો હતો એ ચણાનો લોટ સરસ અંદર જામી ગયો છે. હવે આવી રીતે આપણે કટકા કરી લઈએ અને બધા જ શાકને સારી રીતે હલાવી લઈએ. હવે આપણા શાકની કન્સિસ્ટન્સી જાડી છે થોડી, તો થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા બહુ રસો ન થઈ જાય એ રીતે આપણે મીડિયમ રસો થાય એ રીતે આપણે પાણી ઉમેરી દઈએ અને ફરી 2 મિનિટ માટે ઢાંકી દઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા શાકની જે કન્સિસ્ટન્સી છે એ આપણે જેવી રાખતા હોઈએ રેગ્યુલર શાકની અંદર એવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો રેડી છે આપણું ઝટપટ બનતું એકદમ ટેસ્ટી એવું, જ્યારે કોઈ પણ શાક ન હોય ત્યારે એકદમ અલગ અને unique recipe. આના ઉપર કોથમીર થોડી એડ કરી દઈએ. ટેસ્ટ માટે થોડો અમથો ગરમ મસાલો. ગરમ મસાલો નાખશો તો તમને એકદમ મસ્ત ટેસ્ટ આવશે. તો મિત્રો, તૈયાર છે આપણું એકદમ મસ્ત બેસન ભુરજીનું શાક. તો આપણે જેવી રીતે બહારથી પનીર ભુરજી લાવીએ છીએ એવી જ રીતે અહીંયા આપણે આ બેસન ભુરજી બનાવી છે. તમે આ શાકને બેસન ભુરજીનું નામ પણ આપી શકો છો. તો મિત્રો, તૈયાર છે એકદમ યુનિક અને અલગ રીતે બનતું આપણું શાક. મિત્રો, હવે જ્યારે ક્યારે પણ ઘરમાં શાક ન હોય તો મૂંઝાશો નહીં અને આવી ઝટપટથી બનતી આ રેસિપી તમે તરત તૈયાર કરી શકશો. ટેસ્ટમાં એટલો લાજવાબ લાગે છે કે ખાતા ખાતા તમારું પેટ ભરાશે પણ મન નહીં ભરાય, એટલી લાજવાબ આપણી ડીશ તૈયાર થઈ છે. અને તમે ભાખરી, રોટલી કે ખીચડીની સાથે પીરસી શકો છો. ખીચડીની સાથે આનો ટેસ્ટ એકદમ લાજવાબ લાગે છે. ઘરના બધાને ભાવશે એની ગેરંટી છે. ખૂબ ટેસ્ટી અને એકદમ શાનદાર બને છે. આ શાકને તમે પૂરી, પરાઠા, રોટલી, ખીચડી ગમે તેની સાથે સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટમાં લાજવાબ બનીને તૈયાર થશે અને ખાનારને ખબર પણ નહીં પડે કે તમે આ કઈ રીતે બનાવ્યું છે. ટેસ્ટમાં એટલું લાજવાબ બનીને તૈયાર થશે. જો મિત્રો, એકદમ ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થાય છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. આજનો વિડીયો જો તમને ગમ્યો છે તો ચોક્કસથી લાઈક કરો અને તમારા સગા સંબંધી મિત્રોને શેર કરો, જેથી કરીને એ લોકો પણ નવી રેસિપી વિશે જાણી શકે. મને આશા છે કે મારો આજનો વિડીયો તમને ચોક્કસથી ગમ્યો હશે. તો ફરી મળીએ નવી રેસિપી સાથે. આવજો મિત્રો.